નમસ્કાર NADIAD, checkpost live માં આપનું સ્વાગત છે. આપ આજે જોઈ રહ્યા છો ઝાડના બાજુમાં વ્હાઈટ શર્ટવાળા ભાઈ, એ છે વચેટિયા કાકા. એ જિલ્લા સેવા સદનમાં જે અરજદારો આવે ને, બરોબર, એમને રસ્તામાં જતા આવતા બોલો શું કામ કરાવવાનું છે? અરે લાવો કરી આપું, અરે તમારું અરે હમણાં પતાવી દઉં, એમ કરી અને આવતા જતા લોકોને જોડેથી રૂપિયા પડાવતો હોય છે. સુરક્ષા કર્મીઓએ કેટલીય વખત આને ના પાડી છે કે અહીં આવવાનું નહીં, તેમ છતાં આ વ્હાઈટ શર્ટવાળો કાયમ અહીંયા અવર જવર કરે છે. સરકારી ઓફિસના સો મીટરની ત્રિજ્યામાં વચેટિયાઓએ પ્રવેશ કરવો નહીં તેવું જાહેરનામું હોવા છતાં આ વચેટિયાઓ દાદાગીરીથી આખા જિલ્લા સેવા સદનને અને સર ખેડા જિલ્લાની તમામ સરકારી કચેરીઓમાં દાદાગીરીથી દરેક જગ્યાએ કામ કરતા હોય છે. સિટી સર્વે કચેરી, સબ રજિસ્ટ્રાર કચેરી, ગ્રામ્ય મામલતદાર કચેરી, શહેર મામલતદાર કચેરી, બરાબર છે. સીસીટીવીની અંદર તમામે તમામ વચેટિયાઓની અવર જવર કેદ થયેલી છે અને એની અંદર એ વચેટિયાઓને જોઈ શકે છે સરકારી બાબુઓ કે કેટલા વચેટિયાઓ અંદર આવ્યા, કેટલા વચેટિયાઓ બહાર ગયા. એમને બધું ખબર છે, તેમ છતાં રોકતા નથી. હવે કેમ નથી રોકતા હવે એ સરકારી બાબુઓ પોતે જાણે, કારણ કે હવે એમને રોકતા કેમ નથી? એ મેં એક વખત એક નાયબ મામલતદાર શ્રી છે એમને પૂછ્યું તો કહે છે કે અમે થોડી કોઈને આવતા રોકી શકીએ. અને મેં કહ્યું સાહેબજી, રોજે રોજ આવતો હોય એકનો એક વ્યક્તિ તો એ વચેટીઓ એજન્ટ જ કહેવાય. તમારી પાસે જાહેરનામું છે, તમે કેમ ના રોકી શકો? તમારી પાસે સત્તા છે. કે ના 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 ના, એવું અમે ના કરી શકીએ. તો શું કરી શકો? ફાયદો શું? નોકરી છોડી દો તમે ના કરી શકતા હોય તો. હે, જો તમે તમારી પાસે સત્તા છે, તમે કંઈ કરી શકતા ના હોય તો નહીં કરવાનું. આ તો એવી વાત થઈ કે પોલીસ સ્ટેશને આપણે જઈએ અને એવું કહીએ કે ભાઈ ઇન્સ્પેક્ટર શ્રી, આ જગ્યાએ આવી વાત છે, હેડો. અને ઇન્સ્પેક્ટર શ્રી એવું કે ના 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 ના, હોતું હશે એવું તો કંઈ હોય. એ તો ઇન્સ્પેક્ટર શ્રી તઈ જાય જુએ તાર ખબર પડે એમને કે વાત સાચી છે કે ખોટી છે, બરોબર? તો બધા જ સરકારી કર્મચારીઓ જો આવું બોલવાનું શરૂ કરે તો તો પતી પતી ગઈ વાત, કશાની જરૂર નથી.
કમસે કમ તમે લોકોને છેતરવાનું તો બંધ કરો. જિલ્લા સેવા સદનના ગેટ નંબર બે ની બહાર કાયમ આ વચેટિયાઓનો અડ્ડો બનેલો જ છે. જેવો જ પેલો કરજદાર રિક્ષામાંથી ઉતરે એવો જ સીધો જ એનું ખિસ્સું કાતરે આ લોકો. બોલો, શું કરવાનું છે? અરે લાવો ને, કરી આપું. અરે તમારું કોમ અમે પતાવી દઈએ, અમારું સેટિંગ ચાલે છે, અમારું ફલાણા પટાવાળા જોડે, અમારા ફલાણા મામલતદાર શ્રી જોડે, ફલાણા ક્લાર્ક જોડે, તમારું ઊભા ઊભા કોમ પતાવી દઈએ, લાવો બે હજાર રૂપિયા, લાવો તમારું આ કામ કરવાનું છે, લાવો આટલા રૂપિયા. અને ત્યાંથી પછી અંદર અરજદાર આવે. બધા જ અરજદારોને આ લોકો ત્યાં આગળ બહાર ગેટ આગળ પકડે છે. અને આ વ્હાઈટ શર્ટવાળા જેવા કાકાઓ અને પછી એવા બધા છૂટક છૂટક વચેટિયાઓ તો બધા બહુ છે. એટલે આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવી પ્રશાસનને વિનંતી છે. પણ પ્રશાસન વિનંતી ક્યાં સાંભળે જ છે? બે ત્રણ દાડા ખાલી કરે અને અમે જ અમારા જેવા જેવા મીડિયાવાળા હોય, અમારા જેવા ફરિયાદી હોય, અમે એવી એમને કમ્પ્લેન કરીએ તો પાછા અમને જ અમને અમને જ આરોપી બનાવવાની કોશિશ કરવામાં આવે, અમને જ ગુનેગાર ગણા ગણે આ લોકો. પણ હવે તો હું પૂરી તૈયારી હાથે બેઠો છું. કરે તો ખરા, હું બતાવી દઈશ એમને કાયદો અને કાનૂન શું છે એમ. બરોબર છે? કાયદો અને કાનૂનની શક્તિ કેવી હોય એ એમને ખરેખર રીતે જાણવા મળશે. ખોટી રીતે સત્તાનો દુરુપયોગ કરે એ તો ન જ ચાલે ને. એ ભલે ગમે તેટલા મોટા અધિકારી હોય, તમને કોઈ બોલતું નથી એટલે બધા જ ચૂપ રહે એટલે એવું જરૂરી નથી કે ગૌતમસિંહ સુદાન પણ ચૂપ રહે. જય હિન્દ, જય ભારત.